કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે. ચોખંડના ગામ એટલે મામાનું ગામ ભાઈ, મતલબ કંઈક ને કંઈક નવું જોવા મળે અહીંયા. રામ રામ, કેમ છો અર્જુન મામા?
રામ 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 ભાણેજ રામ, મોજ મોજ. પીળું સોનું.
પીળું સોનું ખેડૂતનું ગોલ્ડ એટલે આ અંતે જોઈ લે બે. એમ તો જય શ્રી કૃષ્ણ, મજામાં ને? આ બધા ખેતી કઈ રીતના કરે, મતલબ હું હું વાવ્યું છે.
બસ ઘરે ખાવા માટે છે બધું.
એક વસ્તુ તો ખબર પડી મને, મુરા હે એમ.
ગુવાર, ભીંડા અને મરચા વાવેલા.
આપણે સુરતમાં કાઢી, મેં ગામડે ક્યાંય જોઈ નથી, પણ મામા વાવે છે ભાઈ દર વખતે. એટલે અહીંથી ભરી જવાનું છે ઠેલો, ઠેલી નહીં. મામાનું ગોલ્ડ બતાવું જો, 2 થી 2.5 લાખનું ગોલ્ડ છે. રાજમા ચાવલ ધોવાય નહીં, દેશી દેશી જ કહેવાય.
રાજમા ચાવલ.
જો ભાઈ આવી ગયા. રામ રામ પિયુષભાઈ, આટો મારી આવ્યું, થોડું પ્રમોશન કરી આવ્યું. રામ રામ નાના,
રામ રામ.
કેમ છો? થઈ ગયા છે રેડી ને હવે થોડાક ચોખંડના ગામનો આટો મારીને. જય શ્રી કૃષ્ણ નાની માં. આમાં ક્યાંક મને લઈ જાય છે, ખબર નથી ક્યાં લઈ જાય મને. 200 કિલો વજન છે.
ગામડામાં ક્યાં નાસ્તો હોય જે રમીએ ને હોળી, હા પિચકારી હતી.
હા હા, ઓલી વખતે આવ્યો ને ત્યાં આરહ કરી ગયા, હજી આરહ કરે, હજી કપા ઉભો બોલો એને. આ તમે ઓલું કહેતા હતા એ કેસુડો એમ. Thank you મામુજાન, thank you. એ ના કહું, એ તારે વિચારવાનું બોલો એમ.
સ્ટ્રો બ્રો ના હોય, બરાબર.
હજી જો આ નાસ્તા જેવું છે, મલાઈ પીડી છે, ખબર આવે ને બતા. Thank you nature.
Welcome, most welcome.
ના મમ્મી
જય શ્રી કૃષ્ણ.
તો આપણે આવડતી નથી આ દોતા. ઓ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે ને. જો તમે પાછળ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં છીએ. આપણે હજી ગામડામાં જ છીએ. એક મેરેજ પૂરા કર્યા છે, બીજા મેરેજમાં જવાનું થશે કદાચ, જોઈએ હવે ટાઈમ ટેબલમાં શું છે, ટાઈમ હશે તો જાશું. અત્યારે પહોંચી ગયા છીએ આપણે ચોખંડા ગામ. ચોખંડા ગામ એટલે મામાનું ગામ ભાઈ. એમાં આપણે અત્યારે છીએ ગોવિંદ મામાને ઘરે. અર્જુન મામાને બધા જો અહીંયા બેઠા છે. અહીંયા જો એમનું મકાન છે. મને તો ભાઈ અહીંયા ફિલિંગ આવે છે ભાઈ સિટી જેવી એમ. એમ જો આ અમે પાછું નવું આવ્યો ને ત્યારે મકાન બન્યું, તો આ પાછું નવું આવ્યું, એક્ટિવા પડી છે અહીંયા. મતલબ કંઈક ને કંઈક નવું જોવા મળે અહીંયા. આજે આપણે જોવા મળ્યા ગોવિંદ મામા. બોલો, આ હોય અમદાવાદ, આજે અહીંયા છે. કેમ છો મામા?
મજામાં.
રામ રામ.
રામ રામ.
શું હાલે?
બેઠા લગનના લાડવા ખાઈ.
વાહ વાહ. આ છોટે અહીંયા. કેમ છો અર્જુન મામા?
રામ ભાણેજ રામ, મોજ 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 ને મોજની ખોજ.
મોજે મોજ. તમે લગ્ન કરાવવા આવ્યા હતા એમ ને અહીંયા?
લગ્ન કરાવવા આવ્યા હતા.
કેમ મજા આવી કે નહીં?
મજા ના આવે ને લગ્ન. લગ્નમાં કોને ના મજા આવે? મજા જ આવે.
એવું છે. મને બોલાવ્યો હતો લગ્નમાં, પણ મારે બીજી જગ્યાએ જવાનું હતું. હું ચાન્સ ચૂકી ગયો, નકર મજા આવે મામાને બધા હોય તો આમ ખેલ કરવાનું થોડા નાટક એવું છે. તે શું હાલે તઈ?
બસ શાંતિ.
શું આવ્યું તમે અહીંયા?
પીળું સોનું.
પીળું સોનું કે આ પીળું?
હા, એ પીળું સોનું.
આવો ભાઈ, પીળું ને લીલું બધું દેખાય છે. કેવાય હું તો કયો
જીરું જીરું છે, જીરું.
જીરું છે, એવું બધું છે.
જીરું એટલે પીળું સોનું જ કહેવાય.
હા, એ વાત બા સાચી હો ભાઈ. ગોલ્ડ એકદમ ભાઈ, ખેડૂતનું ગોલ્ડ એટલે આ જીરું. ઘણું બધું વાવ્યું છે, પણ મને જરા કંઈ ખબર પડશે નહીં આમાંથી. ભાઈ તમે બેમાંથી કોણ મને કહેશે અહીંયા બકાલું ના અંતે? જોઈ લે બે.
એ આવો,
વાવેલું આનું છે બધું, તો હું શું કરું?
એવું છે તો ભાઈ તમારે કહેવું પડશે ભાઈ, અમારા સબસ્ક્રાઈબર છે બધા જાણવા માગે છે કે અહીંયા શું વાવ્યું તમે ભાઈ. નાનીમાં જે જમવાનું બનાવે છે તો આપણે જય શ્રી કૃષ્ણ કરતા આવીએ. જો આ કંઈક બહારનો વ્યૂ છે બોલનો. નાનીમાં શું બનાવો છો?
મરચા ભરેલા.
ભરેલા મરચા.
હા.
એમ તો જય શ્રી કૃષ્ણ, મજામાં ને
મજા તો હોય ને નથી.
ભાઈ? જમવાનું ફર્સ્ટ ક્લાસ બને છે ભાઈ. અહીં તો મારે છે ને કાલ સાંજે રેકોર્ડ તૂટી ગયો બોલો જમવાનો, એવી મજા આવી ભાઈ, તમે નહીં માનો પણ એક રોટલા માથે 3 રોટલી થઈ ગઈ બોલો ભાઈ. આ હમણાંનો રેકોર્ડ તૂટ્યો મારો જમવાનો. તો હવે દેશી શાકભાજી ને એ બધું મજા આવે ખાવાની. એકવાર તમને બતાવી દઉં, અહીં મને જોવાની મજા આવે બાપાની જેમ ભાઈ હોય તો. ચાલો ઇન્ટ્રોડ્યુસ કરાવશે આપણા અર્જુન મામા. અહીંયા અર્જુન મામા અને જો નાની માં નાના એ બધા બકાલો વાવ્યું છે અહીંયા, એકદમ દેશી ઓર્ગેનિક જમવાનું ભાઈ. અહીં મજા જ આવ્યા રાખે. એમ થાય મને ત્યાં કે મહિનો એક રોકાઈ જાઉં, પણ હવે છે ને જો તમને બતાવું જો કે આ બધા ખેતી કઈ રીતના કરે, મતલબ હું હું વાવ્યું છે. તો અર્જુન મામા શું વાવ્યું તો કયો તમે?
વાવવામાં બસ ઘરે ખાવા માટે છે બધું, થોડું થોડું બધું છે ઘર માટે ચાલ્યા રાખે એટલા માટે.
વાહ, હા
જો આ છે ને આપણે લસણ વાવ્યું છે.
હા, લસણ બરાબર.
હા, ઘર માટે બહારથી ના લેવું પડે દુકાનેથી, એટલે થોડું થોડું બધું વાવેલું છે.
હા,
આ છે લસણ, પછી આગળ જતા છે ડુંગળી.
ડુંગળી આયરી.
હા, ડુંગળી આવી ગઈ.
ઓ પછી શું છે?
આ છે ગાજર.
ગાજર
હા, ગાજર.
કયા સક્કરિયા?
નહીં, દેશી ગાજર.
વાહ, લાલ. તો ત્યાં હલવો ખાવાનો એમ ને?
લાલ. હા, લાલ ગાજર.
હલવો બનાવો તો લાલ ગાજર ભાઈ. પછી આ બાજુ શું છે?
આ છે મેથી.
હા
મેથીમાં હવે દાણા ચડી ગયા છે, મોટી થઈ ગઈ. આ બાજુ આ રહી જો,
બરાબર. પછી
આ મેથી છે.
મેથી.
કોઈને ભજીયા કરવા હોય તો આપણી ત્યાંથી લઈ જાજો.
હા વાહ ભાઈ વાહ ભાઈ, બધું છે ભાઈ. જો આમ ભજીયા ભજીયા બનાવવા તો છે, હલવો બનાવવો તો છે, બધી આઈટમો છે. આ ઓલું મૂરા લાગે મને, શું કેવું?
હા, એ મુરજ છે.
વાહ ભાઈ વાહ. જો ગાઈસ, એક વસ્તુ તો ખબર પડી મને, મૂરા છે એમ જોયું પાંદડા જોઈને. બાકી તો હું મામાને પૂછતો જાઉં છું.
ચણા ખાવા હોય તો બાજુમાં લઈ જાજો.
હા અહીંયા ચણા છે ભાઈ, ચણા વાવ્યા છે હમણાં જ, હમણાં ટેસ્ટ કર્યો એવું છે. ઓલી બાજુ હા જવા દે મને, હજી છે હો ભાઈ બકાલું એમનું. જો તમે ગાઈસ મજા જ આવે રાખો, દેશી ખાવાનું પોતાનું ઓર્ગેનિક. આપણે તો લોકો દવાવાળું એવું મળતું હોય, નક્કી ન હોય, ખબર ન હોય, એ બધું જાય ધીરે ધીરે ભાઈ. અહીંયા શું આવ્યું?
આમાં હજી ગુવાર, ભીંડા અને મરચા વાવેલા છે, હજી વાવે, હજી નથી વાવેલા.
હજી આવ્યા નથી એમને, લગભગ આપણે પાછો ઓટો મારશું તો આવી જાય.
આ છે આપણી રીંગણી.
રીંગણી
હા, થોડી અહીંયા છે, અહીં છે.
બતાવો બતાવો રીંગણા ભાઈ. ભાઈ ઓહો ભાઈ, ઓરા જેવા રીંગણા હો ભાઈ, દેશી, મજા આવી જાય.
હા ભાઈ, રીંગણા બધામાં એવા જ છે રીંગણા.
આ જો આપણે હેડી વાવી, વાહ, સ્પેશિયલ એમ ને?
અને આપણે ખાવા માટે સ્પેશિયલ ઘર માટે.
વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે.
એકદમ મીઠી, કાળી ને મીઠી.
વાહ, આપણે સુરતમાં ગાડી મેં ગામડે ક્યાંય જોઈ નથી, પણ મામા વાવે છે ભાઈ દર વખતે. સુરતમાં મળી જાય એ આપણે 50નો હાટો એવું હોય, એક શેરડીનો સાટો અહીંયા ફ્રી. આપણો તો પ્લાન છે આજ વખતે અહીંથી બકાલું લઈ જવું આપણે. પપ્પાને કેમ કે ભાવે, પોતે બનાવે એટલે એને મજા આવે દેશી. એટલે અહીંથી ભરી જવાનું છે ઠેલો, ઠેલી નહીં.
ચલો
બીજું મામા શું વાવ્યું છે?
બસ આ બધી દેશી ટમેટી ને રીંગણા ને બધું દેશી જ.
દેશી ટમેટા,
દેશી ટમેટા છે. જો આ પણ છે, અહીંયા પણ છે.
બરાબર. ગાઈસ હાલો હવે છે ને આમ તમને બતાવું સોનું ગોલ્ડ, મામાનું ગોલ્ડ બતાવું. જો ક્યાં બતાવો જી.
જો આ દેશી ટમેટા, આ બધા દેશી ટમેટા.
વાહ ભાઈ વાહ, મસ્ત છે ભાઈ. ટમેટી ને ટમેટા ને એવું બધું છે, એક નંબર. ચાલો હવે છે ને મામાનું ગોલ્ડ બતાવવાનું છે આપણે. ગોલ્ડ કોને કહીએ કે જો આ ભાઈ, હા કેટલા વીઘામાં ગોલ્ડ ભાઈ?
ગોલ્ડ. હા, 5 વીઘામાં.
ઓહો, 5 વીઘામાં. મને લાગે ગાઈસ આ ગોલ્ડ છે ને 2 થી 2.5 લાખનું ગોલ્ડ છે. શું કેવું મામા? વાહ ભાઈ, પીલા સોના, લીલા સોના,
હવે તો આ આપણું ગોલ્ડ, આ ખેડૂતોનું ગોલ્ડ.
વાહ. આ જો ગાઈસ નજીકથી જોઈ લ્યો તમે ભાઈ. આમાં તો ઓહો જીરું આમ શું કહેવાય, મચ્છરની જેમ ઓલું છે આમ એક લુંગમાં જોતા ખરી. મને લાગે ભાઈ અઢી નહીં, આ 5 આજુબાજુ ભોગ છે ભાઈ. પીલા સોના એક નંબર. કેટલા દીની વાર છે આ ઉપાડવાની? શું છે પ્રોસેસ આની આપણે કંઈ ખબર ના હોય, પણ મામાને પૂછી.
હજી 15 દિવસ લાગી ગયા છે.
15 દિવસ પછી ઉપાડવાનું કઈ રીતના હોય?
ઉપાડવા માટે તો મજૂર કેવા પડે, હાથથી ઉપાડવું.
હાથથી ઉપાડવાનું ધીરે ધીરે, નકર ખરી જાય.
નકર ખરી જાય.
ખરી જાય એનું શું કરો?
કઈ નહીં કરવાનું, વેસ્ટ
વેસ્ટ. લે યાર, એ એક ઓલું છે ભાઈ, આમાં ખરી જાય તો કંઈ આઈડિયા નહીં એવું હોય.
ના ખરે, મજૂરથી ઉપડી જાય. હોવ.
વાહ ભાઈ વાહ, મસ્ત એક નંબર ખેતી. આમ જો આ બાજુ છે બધા નાનાની છે. આ હાર્દિક વાળું છે. હાર્દિક વાળા આને શું વાવ્યું?
રાજમા.
રાજમા ચાવલ.
રાજમા ચાવલ પંજાબી શાક માટે આપણે રાજમા.
પછી ઓલી બાજુ ગિરીશ મામાનું ખેતર છે, એને શું આવ્યું?
કપાસ.
કપાસ થોડા થોડા ખુમકા. પછી અમીર મામાને એને, અમીર મામાને એને
હા, એને જીરું જ છે.
ગોલ્ડ સોનું, ભાઈ એને પછી જીરું વાવ્યું છે અમીર મામાને એને.
ગોલ્ડ ગોલ્ડ.
આમ જો તમને બતાવું રાજમા કેવા ઉગે, કેવાક લાગે, આપણે તો કંઈ ખબર નથી, પણ જોઈ અત્યારે રાજમા એમ. આ શું છે? આ તો બીજું કંઈક લાગે, ચોરી શું છે? આ એ રાજમા, વાહ ભાઈ લે, હા રાજમા છે ભાઈ.
પાણીનો અભાવ.
ઓલી બાજુ લીલા છે એમ ને.
વાહ, અરે ભાઈ લીલા લીલા. વાહ, બધું બતાવો તમને.
જો આ રહ્યો જો આ રાજમાં.
હા બરાબર, આ રીતના ઉગે એમ ને.
હમ.
મસ્ત મસ્ત, એક નંબર. ઓલી બાજુ કપાસ છે. અમીર મામા બધા એ બાજુ હતા, તો હવે ઘરે વયા ગયા, કેમ કે બપોર જેવું થઈ ગયું છે ટાઈમ, એટલે જમવાનું બનાવતા હશે. તો ત્યાં આપણે જાશું હમણાં, હાય હેલો કરતા આવશું, બધાને મળશું. બન્યા રહેજો BK vlogsમાં. શું મને નવી જોવા મળી? નવી નથી જો કે જૂની છે, મારા માટે નવી છે. બતાવો જો આ શું છે, કોમેન્ટ કરી દો હું બોલું એ પહેલાં, ફટાફટ જલ્દી. આઈશ, આ છે વરિયાળી. એ અર્જુન મામા છે ને, એને એમ લાગતું હતું મને ખબર નહીં પડે, મને અહીંયા આવીને કહે કે આ શું છે, કેતો એ કે બોલો. <laughs> પછી એક ટેકનિક સમજાવી મને એને.
આ જો દેશી ટમેટી, દેશી ટમેટી.
જો શું છે બતાવો.
વેરી ગુડ,
દેશી ટમેટી નાની નાની ના હોય, આ દેશી ટમેટા હે એવું છે.
દેશી જ કહેવાય. હમ
અલગ અલગ શેપ આવે, ઓલા ગોળ આવે ને આવે એમ.
હમ.
લાવો લાવો ચાખી એકાદું. ભાઈ પાકી ગયેલું છે ભાઈ, ધોઈ ને ધોવાય નહીં, દેશી દેશી જ કહેવાય.
જોઈને
જો હા, આનું કહેતો તો જો આની એક ટેકનિક છે, એ ગોઈમાં શીખવાડી કે તને ખબર ના પડે ને તો ઊંઘી લેવાનું, એના ઉપરથી ખબર પડી જાય, સ્મેલ આવે ને એટલે આ વસ્તુ છે. કાંઈ આ શું છે? કાંઈ નહીં, તમને ખબર ના હોય કાંઈ નહીં, મને નથી ખબર. આ શું છે?
રાઈ રાઈ રાઈ.
હે રાયું? ઓ ભાઈ, એ મેં પહેલી વાર જોયું રાયું. હે એ રાયું હતી ભાઈ, રાઈનું ઝાડું હતું. મામા હેડી લઈ આવ્યા. મામા ખવડાવો ખવડાવો હેડી. વાહ, પિયુષભાઈ આવી ગયા. રામ રામ પિયુષભાઈ, કેમ હે? અટાવતી હું કપા ઉપડતો તો હું કઈ એવું છે? હે
ઈ રે મૂકી. અરે
મેકેનિકલનું કરો, શું કરો હો?
મૂકી દે, મૂકી દે.
હે શેરડી ખવડાવો, ખવડાવતો હતો.
હા, અરે
કાપો કાપો
આવી જા.
કાપો જલ્દી શેરડી કાપો. ચાખી અહીંની સુરતની તો ચાખતા હોય, અહીંની ચાખી કેવી છે. હા ધબધબાટી ઓલું કહેવાય દાંતેણું ભાઈ, દાંતેણાથી હેડી કાપી. હા લાવો લાવો એક હતો. આ ભાઈ જો આ ક્યાં રખડે છે ભાઈ? સવારનો રવિવાર છે, આ ભાઈ ભણવા ગયો નથી આજ. થોડોક ભણવામાં તો હોશિયાર છે ને ભણે છે હો ભાઈ, એમ તો જાય છે સ્કૂલ. કા તારે ખાવી ભાઈ? શું કહેવાય આને?
આને શું કહેવાય?
શેરડી. વાહ, હાલો
લાવ
ખાઈ લી. કેમાં ખાવી છે? કાં બહુ ખાધી
અમારે તો ત્યાં હેડી છે દુકાને.
એવું છે?
ઘરની.
આ ભાઈ સોડા શોપ વાળા ગોઈમાં અમદાવાદ ખબર ને તમને બતાવીએ છે. અહીં જાવ એકવાર આટો મારી આવ્યું, થોડું પ્રમોશન કરી આવ્યું. ગાંધી સોડા શોપ.
આવી ગયા ગામમાં, લગ્નમાં ગયા હતા.
આવ્યું કેટલી નું?
રામ રામ નાના,
રામ રામ, મોજ મોજ.
કેમ છો? ક્યાં મોજ કરીને આવ્યા?
જમવામાં ને સમાજે સમાજે
સમાજે ગયા હતા. તો નાના હેડી વાવી હતી, મજા આવી ગયો. મીઠી મીઠી છે એકદમ.
આ તો કે મીઠી નથી છોકરા કે.
હા મીઠી તો રોગે રોગે એમને એમ ખાઈ જવું તા, બે મોઢે ખાય છે.
હા, ઓલો ઓલો કે મીઠી નથી.
હે ઈ બે હાટા ખાઈ ગયા આગળ.
મુવી તો વધારે ખાઈ ગયો.
હા, અમીર મામાને ત્યાં છે જમવાનું આજે ને બેસી ગયા બધા જમવા. ટમેટાનું શાક, થેપલા ને દહીં. આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી ને હવે થોડાક ચોખંડના ગામનો આટા મારીને આમાં છોકરા મળી ગયા આપણે. એ ઓળખો છો કે નહીં મને? કોણ છો?
બરોબર.
હા ઓળખે ઓળખે એમ તો. બોલો નાનીમાં શું કરે છે અહીં જો એને.
માટી નથી એ.
જય શ્રી કૃષ્ણ નાનીમાં, શું કરો? જો એની સારવાર કરે
જો માટી નથી.
નથી મારતી, ઓળખે તને?
ઓળિયા નથી મળતી.
હા દેશી ઈલાજ ભાઈ બહેનો જો કરે છે. આપણે તેમાં બહુ ઓછી ખબર પડે, દવા દેવાની હોય તો ખબર પડે એવું છે. બાકી તો બધા બહાર નીકળી ગયા લાગે. બે ગાડી લઈને આવી ગયા. ભાઈ ક્યાં જાવ? બે ક્યાં જાવ? બે ગાડી લઈને નીકળી ગયા હો રખડવા.
પાણી જો ક્યાંક મળે તો ખાઈ.
લઈ જાઓ ક્યાંય? આમાં ક્યાંક મને લઈ જાય છે, ખબર નથી ક્યાં લઈ જાય મને. જો કે બેહાડો તો ઠાઠે એટલે કિડનેપ જેવું તો ન લાગે. એ ગોઈનમાં ક્યાં લઈ જાઓ?
આપણી વાડીએ.
આપણી વાડીએ. હાલો આપણા નેહડે નેહડે લઈ જાય છે, પણ ત્યાં હવે શું કરાવે ખબર નથી કઈ. તમે જોજો હવે ત્યાં કાંઈ. જો જો આ ફડકી મારે ભોરાયા થાય છે. ભાઈ ભાઈ સ્પ્લેન્ડર એટલે સ્પ્લેન્ડર કેવો પડે? અમે કેટલા બેઠા? 3 જણા. કેટલા કિલો વજન? 200 કિલો વજન છે. હવે ભાઈ આ ખમે ગામડામાં ઓફરોડિંગ માટે સ્પ્લેન્ડર સારી વાત. એડવર્ટાઈઝ થઈ ગઈ. બીજું હું મારા બ્લોગમાં સ્પ્લેન્ડર ચાલે. કીધું ભૂખ લાગી, 5-6 વાગે નાસ્તો કરવા જાવ એમ. તો મામા કે હાલો નાસ્તો કરવા જાય. ક્યાં લઈ જાય? વાડીમાં નાસ્તો કરવા. વાડીમાં ક્યાં નાસ્તો?
એમ નહીં, આ ભાણેજને ખબર પડે કે આ ગામડામાં કઈ નાસ્તો હોય, આ નાસ્તો એને એમ કે નાસ્તો કરાવો. ગામડામાં કઈ નાસ્તો મળે કાકા?
હા ક્યાંક લઈ જાય છે, જોઈએ હવે નાસ્તો કરાવ, શું કરાવ, કંઈક ખાવું તો ખરી ને.
નેચરલી નાસ્તો કરાવજો.
નેચરલ. હાલો નેચરલી. એ શું કરો હો ભાઈ તમે? એ કે હું આવ્યું મામા?
કેસુ હમણાં હોળી આવે ને, જો
ક્યાં કેસુડો? હા કેસુડો છે હું આ મતલબ કરવાનું હું
નેચરલી કલર.
નેચરલી કરે વાલા.
હોળી આપણે જે રમીએ ને હોળી, આ પિચકારીથી, એમાં પેલા નેચરલ જે આનો કેસુડો છે ને એનો કલર વપરાતો.
હા હા એટલે ઓલા પાંદડા છે કે ફૂલડા શું આવી ગયું?
નહીં, ફૂલ છે, ફૂલ.
જોવાય નહોતી દીધું વળતી ખેર જોવા. આમાં ઉતાવળ છે નારિયેળ પાણી પીવાનું. ઠીક, નાસ્તો કરવા લઈ જાય. હવે નારિયેળ છે કે નહીં?
બોલતા નહીં પડતા.
બોલવામાં પડી જાય તો ભાઈ બંધ કરો, બંધ કરો, પાટી દફતર પેક કરો. વાડી આવી ભાઈ, વાડી આવી. પેલા વાડી બતાવી દે આપણે. હવે આમાં મને હેઠા બધા હતા, ભૂલાઈ ગયા. હવે મને ખબર નહીં પડતી આ કીની વાડી? આ કપાવાળી અમીર મામા વાળી.
એ
હજી અમીર મામા ભાઈ ઓલી વખતે આવ્યો ને ત્યાં આરહ કરી ગયા, હજી આરહ કરી, હજી કપા ઉભો બોલો એને અત્યારે આરહ કરી ગયા. અરે અરે, પછી આ વાડી શું છે? ગિરીશ મામા વાળી. ગિરીશ મામા જીવું ભાઈ, આ અડધો તો ઉપાડી લીધું, કઈ શું છે, ઉપડી ગયો જીરું.
માંડવી હતી.
તમારે વાડી ઓલા હેઠે
અમારે કપાસ હતો.
કામ થઈ ગયું કમ્પ્લીટ?
કમ્પ્લીટ પૂરું થઈ ગયું.
વાહ ભાઈ વાહ, જો એ ટાઈમ ટુ ટાઈમ હાલે. હા, અમીર મામા આરા કરી જાય, ખબર નહીં ક્યાં રખડતા હોય. જો મેં નાસ્તાનું કીધું ને તો આ બધા મને અહીં લઈ આવ્યો. પછી મેં એને ગાડી ઊભી રાખીને મને એમ કાંઈ વાડી બતાવે છે. પછી મને કે આ લઈ કે ક્યાં જવા હાલીને હું નારિયેળ પાણી પીવા જાય છે, નારિયેળ જડે કે ના જડે મારા નસીબ. પણ ત્યાં આને કીધું મેં ગાડી જાય કે ના જાય, બોલો અર્જુન મામાને કીધું ને તો એ કે ગાડી જાય. તો હું કામ મને હેલવો?
હાલવું તો પડે ને.
આ તમે ઓલું કહેતા હતા એ કેસુડો એમ. ગાઈસ જો આ પાંદડા જેવું શું છે આ? વાહ, મસ્ત કેસરી કલર દેખાયો આમાં. આનો કલર બને એમ. વાહ ભાઈ વાહ, મસ્ત છે. હાલો હાલો, તરસ લાગી, પાણી પી, નારિયેળનું પાણી ભાઈ, ગામડે પાણી નહીં પીવાનું. શું કરો, લાઈવ બતાવો છો
એમાં વાર લાગે.
એમ? મસાજ કરવી પડે પાંદડાની, ત્યાં કલર નીકળે.
મસાજ કરે.
ગાઈસ આવી ગયા ચીકુ ખાવા માટે. ચીકુ જો અહીંયા ચીકુ તો આમ છે પણ બધા કાચા છે, નસીબમાં નથી મારા. ચીકુ ચીકુ, ઓહો ઘણી બધી હો, 4-5 ચીકુડી છે, ઘણી બધી ચીકુડી છે ભાઈ. ઉપર નાળિયેર છે, કોણ ચડશે? આપણે તો ચડવાનું નથી ભાઈ. એ નારિયેળ
નારિયેળ છે ને,
તો ભાઈ પીવડાવવા લઈ આવ્યો હતી કે ઉપર ચડાવ્યો? આમાંય ઉપર ચડાવ્યો.
હે ઉપર જ ચડવું પડે આમાં. નારિયેળ પીવું હોય તો ઉપર જ ચડવું પડે.
આમાં આંબાઈ છે ભાઈ, અહીં તો મોર બોર આવેલા છે ભાઈ આંબામાં.
હા
ચીકુ કાચા ઘા કરો તમે, પીવડો પીવડો. મામુજાન ચડે છે ભાઈ આપણા માટે. Thank you મામુજાન, thank you.
બસ,
વાહ ભાઈ, દિલથી thank you. આપણેથી ચડાય એમ નતું, મામા આપણે માટે ચડે ભાઈ.
હવે તો બંધ કર.
મામા આપણે માટે ભાઈ ઉપર ચડી ગયા. Thank you, big thank you મામા. જો આમ વાં ચડીને મારે નારિયેળ મોકલે ભાઈ. એ આઠ આવ્યું, એક આવ્યું, એક આવ્યું, આવ્યું આવ્યું. Thank you, big thanks. જોયું ને આ ગામડાની શક્તિ ઉપર ચડી ગઈ છે, એટલે આપણે તો ઉપર ના ચડી શકીએ એમ.
આવા દો.
લચ્છા લચ્છા લગાયા લચ્છા. આયર ઉતરી ગયા છે, આપણી સામે છે, પણ પી શકતા નથી. કેમ? જો આ ભાઈ અહીંયા દેશી રીતે ઈલાજ કરે છે. જો દેશી ભાઈ અપનાવ, કેમ પીવું ઈ હું ગયો.
આ હતું નીકળી ગયું.
જો આ ભાઈ તૈયાર માલ મળી ગયો. બોલો, મારે હજી નથી થયું. આ ભાઈ પીઓતા કેમ પીવાય?
એના.
એ ના કહું, એ તારે વિચારવાનું. બોલો એમ કે ફોલીને પછી કંઈક ગોઠવી. રેડી થઈ ગયું આપણું ભાઈ.
પૂરી પી ગયો.
આમ પીવાનું છે અહીં જો દેશી તરીકો બતાવો તો કેમ પીવાનું?
ગાઈસ, અહીંયા સ્ટ્રો બ્રો ના હોય, બરાબર?
હા,
એટલે આમ મોઢું માંડી.
ધબધબાટી બોલાવી દેવાની એમ. જો ઓલા મલાઈ, ઓ ભાઈ આની મલાઈ કાઢી લીધી મારી મારી ભાઈ, એક નંબર મલાઈ છે. હું એમાં જો તમે કહેતા હતા મલાઈ નથી છે ને, આપણે પૂરું કરી મલાઈ નીકળે તો ખાવા થાય. અને નારિયેળનું કીધું હતું, ઓલું નારિયેળનું કહું નાસ્તો કરવાનું કીધું હતું આપણે, તો હકીકતમાં નાસ્તો કરાવવા એક નારિયેળ પી ગયો હું, આ બીજું નારિયેળ ભાઈ ફૂલ પેટ થઈ ગયું. બોલો આપણે હજી જો આ નાસ્તા જેવું જ મલાઈ પીડી છે એ ખબર આવે જો.
નેચરલ નું કીધું તું, નેચરલ જ ખવડાવ્યું.
વાહ ભાઈ, એક નંબર, એક નંબર ભાઈ, thank you.
Welcome, most welcome, most welcome.
Nature M હજુ એ ભાઈ ઓલા શું કરો છો તમે જી? હા એ મલાઈ કાઢ્યો ભાઈ, મલાઈ કાઢ.
મલાઈ કાઢવાની, મલાઈ કાઢવાની.
હા મીઠું બહુ છે ભાઈ નારિયેળ, એક નંબર. પાણી પાણી પીને તો આવ્યા ઘરે, તો અહીં જો ભેંસ દોય છે, આપણે તો આવડતી નથી, આ મામી દોય છે. જય શ્રી કૃષ્ણ મામી.
જય શ્રી કૃષ્ણ.
જો શીખો ગાઈસ, હું શીખું છું આ કેમ દોવાય
હાલ ભેં દોવા.
ગામડાની મજા. જો એ કે ભેં દોવા આપણે આવડતી નથી આ દોતા. શું નામ રાખ્યું ભેંસનું?
ભીંનું કારુડી.
કારોડી નામ રાખ્યું ભાઈ, અહીં તો નામ રાખવામાં આવે ભેહુંના. મામીએ બનાવ્યું મસ્ત જમવાનું, દેશી રીંગણાનો ઓરો ને રોટલા, મોજ પડી ગઈ.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है, दबा दिया, आगे बोलो।